જય સિયારામ, Jay Vihlanath. હું આ વિડીયોના માધ્યમથી આપ સૌને જણાવવા માગું છું કે અમે સૌ સંતો મહંતો, દેહાણ જગ્યાના મહંતો બધા ભેગા થઈને કાલે ઘણી વિશાળ સંખ્યામાં બાપુની મુલાકાત લીધી. બધા ખૂબ જ ચિંતિત છે, ખૂબ દુઃખી છે અને ઘણો રોષ પણ છે. બાપુ ઉપર જે કાંઈ એટેક કરવામાં આવ્યો એ વ્યાજબી નથી. બાપુ તો ક્ષમાનો ભંડાર છે. બાપુએ તો ક્ષમા માગવાની કોઈ જરૂર ન હોવા છતાં ક્ષમા માગી પણ છે અને ક્ષમા આપી પણ છે. પણ આ ખાલી બાપુ ઉપર નહીં, પણ બાપુ તો સનાતન ધર્મનો ગૌરવ છે, એટલે બાપુ ઉપર જે હુમલો થયો એ સનાતન ધર્મ ઉપર હુમલો છે એવું અમારા સૌનું માનવું છે. અમને સૌને ખૂબ દુઃખ છે અને સરકારશ્રીને 3-4 દિવસ થયા છતાં કંઈ બોલવામાં નથી આવ્યું, સરકારશ્રી તરફથી કોઈ રિએક્શન નથી, એનું અમને ખૂબ દુઃખ છે. અને અમે અપેક્ષા રાખીએ કે સરકારશ્રી આમાં કડકને કડક પગલાં જલ્દીથી જલ્દી લે. રૂપાણી સાહેબને ખાસ વિનંતી કે આપને ખાલી ટ્વીટ કરીને છૂટી જવા નહીં દઈએ, આપ જલ્દીથી કંઈક કડક પગલાં લો, અમને સંતોષકારક કંઈક પગલાં લો એવી આપને ફરી ફરી અરજ કરું છું. અને આમાં જલ્દીથી જલ્દી અમને સંતોષકારક પરિણામ આવે એવી અપેક્ષા છે. સંતો મહંતો બધા જ્યારે જ્યારે રાષ્ટ્રને જરૂર પડી ત્યારે રાષ્ટ્રને મદદરૂપ થવા માટે રાષ્ટ્રપ્રેમી સંતો બધા સરકારશ્રીની સાથે હર હંમેશ ઊભા જ છે. અમે અમારી ડ્યુટી તો નિભાવીએ જ છે, ત્યારે અમારી રાઇટ્સની પણ રક્ષા થાય એવી અમારી અપેક્ષા છે. અને આમાં જલ્દી કંઈ નિર્ણય આવે એ ફરીથી વિનંતી કરું છું. જય સિયારામ.